કેમ છો મિત્રો? હું છું તમારો મિત્ર મનોજસિંહ રાઠોડ અને આજે આ આજે વિડીયોમાં તમે નિહાળ્યું કે આંદોલન યથાવત રહેશે અને આ કામદારો તમામ લડવાના મૂડમાં છે અને તમામ કામદારોની જે પણ કંઈ માંગ છે, અત્યારે લગભગ આ ધરણા કરે, આંદોલન કરે કંપનીના ગેટે છ થી સાત કલાક થઈ ગયા છે. મેનેજમેન્ટનું પેટનું પાણી હલવા હલતું નહીં સહેજ પણ, કે નહીં વહીવટી તંત્રનું પેટનું પાણી હલતું, એટલે લગભગ કંપનીના એના હાવભાવ પરથી અને કંપનીના જે કંઈ મેનેજમેન્ટ હોય એમના પર લાગતું નહીં કે આ લોકો કંઈ પણ આ લોકોને કામદારોને કરે. એટલે આ કામદારોએ હવે નક્કી કર્યું છે કે આંદોલન યથાવત રાખીશું. હવે અત્યારના વાગ્યા છે સાડા છ, તે છતાં જ અત્યારે અંધારું થવા આવશે. અહીંયા આગળ કોઈ એવી આ લોકોને ઠંડી આટલી બધી પડી રહી છે તે છતાં આ લોકો જોડે કોઈ ઠંડીની એવી વ્યવસ્થા નથી કે ધાબળા હોય કશું પણ, તો પણ આ લોકો અહીંયા આગળ હાલ ધરણા કરવા માટે બેઠા છે. અત્યારે આ લોકો મતલબ કોઈ ઠંડીની અંદર બીમારી બી હોય કે ગમે તે થઈ શકે આ લોકોને, મતલબ કે ધરના પર સવારના ભૂખ્યા તરસા છે બધા તમામ. તો હું તમામ કામદારો સાથે એક એક સાથે એક એક ચર્ચા કરીશ કે આ લોકોને ન્યાય જ્યાં સુધી નહીં મળે તો તેમની આગળની જે રણનીતિ છે અને અમારી જે રણનીતિ છે કેવી રહેશે, હું તમામ કામદારો સાથે પૂછીશ. જગદીશજી, અત્યારે આપણે સાડા છ વાગ્યા છે અને કંપનીનું પેટનું પાણી હલતું તો છે નહીં, કેવું લાગે તમને?
હા હા, બરાબર.
હલ્યું એવું લાગે છે પણ?
ના, કોઈ બી મેનેજમેન્ટ આપણી સાથે વાત કરવા માંગતું નથી.
હમ
અત્યારે અમારે ઠંડી પડે ગમે તે, અમે અહીં નહીં બેસી રહેવાના છે. રાત દિવસ અમે જોઈએ નહીં.
બરાબર. હમ હમ હમ
અમારે જ્યાં સુધી માંગો પૂરી થાય નહીં, અમને ન્યાય મળે નહીં, ત્યાં સુધી અમે અહીંયા જ બેસી રહેશું.
હમ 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 રાતે પણ રાતે પણ બરાબર.
રાતે પણ બેસી રહેશું.
હવે હાલ જે આટલા લગભગ અહીંયા આગળ આટલા જેટલા કર્મચારીઓ છે, મતલબ ઠંડી બી લાગે, શરદી તાવ કે ગમે તે બીમાર માણસ પડી શકે, તો એના તમા આ જે જવાબદારી લેશે આ કંપની, પછી કંપની લેવી પડશે ને.
કંપનીને જવાબદારી લેવી પડશે, લેવી પડશે જવાબદારી.
અને જે અત્યારે સવારથી ભૂખ્યા છે, અત્યારે આપણે કોના લીધે અહીંયા આગળ બેઠા છે?
આપણા પેટ માટે બેઠા છે અને ન્યાય માટે બેઠા છે.
પેટ માટે પણ પણ કોના લીધે? કંપની કંપનીએ આવું કર્યું એટલે અહીં બેઠા છે ને, કંપની છૂટા કરે એટલે.
આ કંપની આવું કર્યું છે એના માટે બેઠા છે.
તો પછી અમે ભૂખ્યા હોય તરસ્યા હોય તો એની જવાબદારી કોની રહે?
કંપનીની રહેશે જવાબદારી, કંપનીની જવાબદારી રહેશે.
કંપનીની રહે ને, બરાબર. તો હવે આ જે તમામ વર્કરો છે તમામ ભૂખ્યા છે કે તમામ તરસ્યા છે, કોઈની સાથે પાણીની પાણીનું એક અન્નનું એ પણ નહીં લીધું, તે પણ ટુકડો મોઢામાં,
આઠ દિવસથી ખાધા વગર પીધા વગર અહીંયા કરીએ છીએ તો ત્યાં સુધી આ લોકો મેનેજમેન્ટ અમને કોઈ ન્યાય નહીં આપતું, કોઈ રિસ્પોન્સ નહીં આપતું, કોઈ અમારી જોડે વાત કરવા નથી આવતું.
સાત દિવસ સાત દિવસ હા હમ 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 સારું મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરી દો. આપણે બીજા કામદારો સાથે પણ ચર્ચા કરીશું આ વિષયક, અને પહેલા આપણે હસમુખસિંહ સાથે ચર્ચા કરી લઈશું કે હસમુખસિંહનું શું કહેવું છે કે આજે આટલા બધા કામદારો છે અહીંયા આગળ, ઠંડીની સિઝન છે, બરાબર, ઠંડી આટલી બધી ચાલી રહી છે, તો હસમુખસિંહ શું કહેશો આ બધા કામદારોને આ ઠંડીની અંદર શું હાલત થશે આ લોકોને આ રીતે બેસીને?
સૌપ્રથમ તો કંપનીના મેનેજમેન્ટ, એચઆર મેનેજમેન્ટ અને કોન્ટ્રાક્ટરને કઈ લાજ શરમ જેવું લાગતું નથી, જેથી અહીં આમની જોડે કોઈ ડિસ્કસ કરવા નહીં માંગતી. પણ આ નાક વગરના અને લાજ શરમ વગરના કોન્ટ્રાક્ટર અને મેનેજમેન્ટને કહેવા માંગુ છું કે આ લોકોને કંઈ બી થશે તો તમામ જવાબદારી તમારી રહેશે. એટલે મારું એવું કહેવું છે કે વહેલી તકે આમનો જે કંઈ નિર્ણય હોય ને એમને નોકરી પર પરત પાછા લે.
આપણી સાથે એક વડીલ પણ છે, જે આપણી સાથે એક વડીલ પણ છે. દાદા, શું નામ તમારું?
મારું નામ હરીશી.
હરીસિંહ. બરાબર. દાદા, આજે તમે તમે બી આટલી ઉંમર, કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર સાસઠ વર્ષ.
છાસઠ વર્ષ છે. તો આટલી ઉંમરે કેમ અહીંયા આગળ બેસવું પડે?
આ જે સેટકો કંપનીના વર્કરોને છૂટા કરવામાં આવ્યા છે અને એમના ચૂલા ઓલવાઈ ગયા છે, તો એમના ચૂલા ચાલુ રહે એ માટે સેટકો કંપની એમને ન્યાય આપે એટલા માટે અમે આવ્યા છીએ.
હા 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 હા, બરાબર છે. તમે હાલ પરિસ્થિતિ બધા કામદાર સાથે વાતચીત કરી, શું જાણવા મળ્યું તમને? કઈ એવું કઈ?
જાણવા મળ્યું એવું કે ઘણા કામદારો બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, અઢાર અઢાર વર્ષના કામદારો નોકરી કરતા હોય અને છૂટા કરવામાં આવે છે.
હમ હા હા હા
એમને કોઈ નોટિસ નથી આપી, તો એમને કયા કારણોસર છૂટા કર્યા એ મેનેજમેન્ટને જવાબ આપવો પડશે.
હા, બરાબર છે. પણ દાદા, આ આટલી ઠંડીમાં તમે તો સ્વેટર બેટર કશું પહેર્યું નહીં. તમારો બી એક પરિવાર હશે, તો આમાંથી કોઈ સગા સંબંધી ખરા તમારા?
કોઈ સગા સંબંધી નથી.
તો પણ તમે આયા?
હા, કોઈ સગા સંબંધી નથી.
કોઈ સગા સંબંધી નહીં તો પણ? વાહ વાહ. આ દાદા માટે, આ દાદા છે ને તમારા માટે અહીંયા આગળ તમારા માટે ધરણા કરવા બેઠા છે.
બધાને
આ દાદા માટે બધા જોરદાર એક તાળીઓ વગાડો. અત્યારે આ જે હરીસિંહ છે, હરિકાકા, એ આટલી ઉંમરે, કેટલી ઉંમર? છાસઠ વર્ષ કીધી? છાસઠ વર્ષની ઉંમરે આ બસો કામદારોની વારે એક આયા છે. તો મારે આ જે તમામ કામદારો છે ને, એમના ગામની અંદર જે બીજા વડીલો હોય, સરપંચ હોય, એમના વોર્ડના સભ્યો હોય ને, તમારે તમામને કહેવા માંગુ છું કે જો તમારે હે ને ખરેખર તમારા ગામના છોકરાની પડેલી હોય, તમારા ગામના છોકરા તમારે વોટ આપે ને તમે જો જીત્યા હોય ને, તો કાલે અહીંયા આગળ ગેટ પર આવજો, આ લોકોને વારે આવજો. જો આ છાસઠ વર્ષની ઉંમરે જો આ દાદા અહીંયા આગળ આવતા હોય ને, તો તમે કાલે બી આવી શકશો આ ગેટ પર અને આ લોકોને ન્યાય માટે માંગણી કરી શકશો કંપની પાસે. બરાબર? એટલે જગદીશસિંહ, તમારા ગામના સરપંચને કઈ કહેવા માંગશો તમે? શું કહેવા માંગશો?
અમારા ગામના સરપંચ છે. અત્યારે તો ઇલેક્શન અમારા ગામમાં થયું નથી, તો કે આ માજી માજી સરપંચ છે અમારે.
બરાબર. માજી સરપંચ પેલા હશે, વહીવટદાર હતા અત્યારે તો. હમ
તો એમને બી મેં મારા જે બધા માણસો છે, જે જેટલા બી જે બધાના માટે જે નોકરી ગઈ છે, મેં એમને પણ આવેદન કરીશ કે ચાલો તમે અમારી જોડે બેસો અને જોડે બેસો, સંગઠનમાં જોડાઓ.
હમ હમ જોડે. હમ હમ
કારણ કે આ એક વસ્તુ અત્યારે અત્યારની એ વસ્તુ બની રહી છે પરિસ્થિતિ અત્યારની કે બધાને લોનો ચાલે છે, બધાનું અત્યારે બધાના ઘરના ચૂલા ખોલવાઈ ગયા છે.
હમ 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 બરાબર.
બસ મારી તો આટલું જ કહેવું છે કે એમને પણ અમારી જોડે આવવું જોઈએ. અમે એમને સરપંચ બનાવીએ છીએ તો એમને પણ અમારી સાથે આવવું જોઈએ.
હમ સાથે આવવું જોઈએ. બોલો હરેન્દ્રસિંહ, તમારા ગામમાં?
અમારા ગામના સરપંચ છે રાજેન્દ્રસિંહ વસંતસિંહ રાઠોડ, ગામમાં જ નહીં, જોવા જ નહીં આવતા.
બરાબર. હું વાત કરો
અત્યારે મહેરબાન ભર્યા છે એમાં.
તો તો અહીં તો આવે નહીં, વોર્ડના સભ્ય આવશે
ના, એ તો આવે જ નહીં. વોર્ડના સભ્ય બી નહીં આવતા યાર.
નહીં? હા, કોઈ આવે ત્યાં નહીં. હવે સરપંચ બનાવો પાછા એમને ફરી.
ના ના, બિલકુલ.
કાલે કોના કોના ગામના સરપંચ અહીં આવવાના છે? કોઈ લાઈ કોઈ આવે એવા છે સરપંચ તમારા ગામના? હે, કેટલા ગામના એવા સરપંચ છે જે અહીં નહીં આવી શકે? જે નહીં આવી શકે ગામના, નહીં લઈ શકે, એના ખાલી હાથ અદ્ધર કરો. કોના કોના ગામમાં સરપંચ નહીં આવે હાથ અદ્ધર કરો. કોઈના ગામમાં સરપંચ નહીં આવે? સાલાઓ સરપંચો ભ્રષ્ટાચાર કરી કરીને ડૂબી મરો સાલાઓ બધા સરપંચો. આ તમામ આ બધા વિડીયો તમે મોડા જોઈ લેજો, ઝૂમ કરી કરીને બધા ડૂબી મરજો. બોલો હસમુખ, આ સરપંચો શું કહેવા માંગશો તમે? આટલા બધા ગામના છે, આ બધા જે યુવાનો છે. હે
સરપંચોને શું પડેલી?
હે
એમને તો ગ્રાન્ટ આવે એટલે એમાં ટકાવારી શોધવાની હોય ને.
બરાબર,
એમને થોડી એમને લાગણી છે.
હા હા હા
એ તો ખાલી ચૂંટણી આવે એટલે દારૂ જવાનું ને ક્વાર્ટર આપીને પછી મત લઈ લેવાનું. અને આપણા યુવાનો પણ એવા છે કે એમના ઝંડા લઈને નીકળી પડે છે.
બરાબર, હા.
પણ ખરેખર આ ખરા ખરા ને તમે ધ્યાન રાખજો હો. જે દોડે.
કોઈ કોઈનો ઝંડો ચાલતા ના કોઈ સરપંચ નો, બરાબર? ફરી જે સરપંચ આ જૂનો છે ને એનો ઝંડો તો ચાલતા જ ના, બરાબર? સારું મિત્રો, હવે આ આપણે જયકારો બોલાડીને આ વિડીયોને આપણે સમાપ્ત કરીશું ને આંદોલનને રાત દિવસ યથાવત રાખીને આ કામદારોને ન્યાય અપાવીશું, બરાબર? ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. જય હિન્દ, જય ભારત મિત્રો.